નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝમાં આપનું સ્વાગત છે પાણીની પાલિકાનું બે હજાર પચાસ સુધીનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકોને પાણીની સમસ્યા ન સર્જાય તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે જેની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી વડોદરા મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના સહયોગથી આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં સંપૂર્ણ કામગીરી બે હજાર ત્રીસ સુધી પૂરી થઈ જાય તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે આયોજન બે હજાર પચાસ સુધીની વસ્તીને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે ત્યારે સમગ્ર ખર્ચ અને હાલની તૈયારીઓની માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ જનરલપલ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરલપલ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ બિઝિકલી અત્યારે વડોદરા સરની વસ્તી લગભગ બાવીસો ચોવીસ લાખ છે બસો વીસ ચોરસ કિલોમીટરનો એરિયા છે એની અંદર હમણાં છેલ્લા જે સાત ઓજી વિસ્તાર આવ્યા એનો પણ સમાવેશ થાય છે નાગરિકોને પાણી પૂરું પાડવું એ કોર્પોરેશનની પ્રાથમિક ફરજમાં આવે છે ખાસ કરીને જે ઘણી જૂની જર્જરત લાઈનો હતી કે કહેવાય કે જે નાની લાઈનો હતી કે જેમાં એ કનેક્શનમાંથી બીજી સુરડી બીજી એમાંથી ત્રીજી લીધું એના લીધે જે કમાન્ડ એરિયાના છેવાડાના ભાગ હતા એમાં પાણીનો ફોર્સ ઓછો આવતો હતો એટલે આવા જે એરિયા હતા કે જેમાં અવારનવાર પાણીની ફરિયાદો આવે કે લો પ્રેશરની અને કન્ટામિનેશનની એના માટે વડોદરા કોર્પોરેશનને સર્વે કરી અને વોર્ડ નંબર ચાર પાંચ પંદર અને વોર્ડ નંબર તેર કે જેમાં અવારનવાર કન્ટામિનેશનની ફરિયાદ આવે છે એના કોઈ ઈજારા કે કોઈ જાતનું ફાઇલનું સેન્ક્શનિંગ કર્યા વગર એક તૈયાર એઆરસી કરવામાં આવ્યા જે લગભગ છત્રીસ પોઈન્ટ ઝીરો સાત કરોડના ખર્ચે આ કામગીરી પ્રગતિમાં છે જેની અંદર લાઇનો બદલવી એમડીબી કનેક્શન નવા નાખવા એટલે કનેક્શન બદલવાનો ચાર્જ પણ કોર્પોરેશન પોતે ભોગવી રહી છે એટલે આ ખૂબ પ્રજાલક્ષી કામ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું છે અને કામગીરી હાલ પ્રોગ્રેસ હેઠળ છે એટલે આ ચાર વોર્ડ એવા હતા કે જેમાં સૌથી વધારે ફરિયાદ આવતી હતી કહી શકાય કે વડોદરા શહેરમાં ઇતિહાસમાં પહેલી વખત એવું છે કે એક સાથે આઠ જેટલી ઓવરહેડ ટાંકીના બાંધકામ ચાલી રહ્યા છે આ ટાંકીના બાંધકામ એકસો છોતેર કરોડ રૂપિયાના ખર્ચે ચાલી રહ્યા છે જેમાં બિલ ભાઈલી વડદલા ઉંડેરા જાંબુડિયાપુરા સેવાસી ટીપી એક સેવાસીટીપી બે અને ખાનપુર ખાતે આ એકસો છોતેર કરના ખર્ચે નવી કે જે એરિયામાં ઓવરહેડ ટેન્ક હતી જ નહીં ત્યાં આ ઓવરહેડ ટેન્કનું કામગીરી ચાલી રહી છે જે જૂની ઓવરહેડ ટેન્ક હતી એવી આઠ જગ્યાની ઓવરહેડ ટેન્ક જે જર્જરી થઈ ગઈ હતી એને તોડી અને એની જગ્યાએ અથવા એની બાજુમાં નવી ઓવરહેડ ટેન્ક બનાવવાના કામગીરી મંજૂર કરવામાં આવી છે લગભગ એકસો પંચાવન કરોડના ખર્ચે આ જગ્યાઓ છે તરસાલી લાલબાગ સયાજીબાગ વડીવાડી કાર કારેલીબાગ પાણીગેટ ગોરવા અને અકોટા આ કામગીરી એકસો પંચાવન કરોડના ખર્ચે કહેવાનો મતલબ કે સોળ જેટલી નવી જગ્યાએ ઓવરહેડ ટેન્ક બની રહી છે જે બુસ્ટરની વાત કરીએ તો સ્થાયી સમિતિએ છેલ્લા બે વર્ષમાં લગભગ આઠેક જેટલા બુસ્ટર એકસો એકતાલીસ કરોડના ખર્ચે મંજૂર કર્યા છે જેની કામગીરી ચાલી રહી છે આ બુસ્ટર પંપનો મુખ્ય આશય છે કે ફોર્સથી પાણી મળે અને જે મેં કીધું એમ કે કમાન્ડ એરિયાના છેવાડાના વિસ્તારો હોય એમાં વધુ ફોરસી પાણી મળે નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય આ બુસ્ટર પંપ અમે લોકો વેમાલી કરોડિયા ગોરવા અંકોડિયા સંગમ ઉકાજીનું વાડિયું ફરણી મિક્સર પ્લાન્ટ અને રાજીવનગર અને સોમાતાલા સોમાતાલાનો બુસ્ટરમાં હાથ જમીનનો પ્રોબ્લેમ હોવાથી અત્યારે પેન્ડિંગ છે બાકી આટલા બુસ્ટર પંપની કામગીરી ચાલુ રહી છે જે ઇન્ટલિન્કિંગ કરવાનું હોય કે શહેરમાં અલગ અલગ સોર્સ છે દાખલા તરીકે આજવા છે કે સિંધરોડ છે અને મહીસાગર નદી છે એના સોર્સમાં કોઈ ફેલિયર થાય તો ઓલ્ટરનેટ પાણીની વ્યવસ્થા આપી શકાય માટે ઇન્ટર કામ કરવામાં આવે છે ઇન્ટરલિન્કિંગ ફેઝ વનમાં રાયકા દોડકાના ફ્રેન્ચવેલની જે ફીડર નળિકા છે એને ફાજલપુરના ફ્રેન્ચવેલની ફીડર નળિકા સાથે જોઈનિંગ કરવામાં આવે છે એવી જ રીતે રાયકા ફ્રેન્ચવેલની ફીડર નળિકા છે એને ઓઇચાના ફ્રેન્ચોની ફેડન નળીકા સાથે જોઈન કરવામાં આવી છે ઇન્ટરલેકિંગ લિંકિંગ ફેઝ ટુ અંતર્ગત આજવા માસ્ટર બેલેન્સિંગ રિઝર્વાયરથી આજવા ટાંકીની જે નવસો એમ લાઇન છે એમાં આ જોઈનિંગ કરવામાં આવ્યું છે જેને કારણે જે રાયકા દોડકાનું ફેલિયર થાય તો આજવાની ટાંકીઓ છે જેમાં ખાસ કરીને ખોડિયાનગર બુસ્ટર એરપોર્ટ બુસ્ટર નોર્થ રણી તેમજ કાલીબાગ ટાંકીમાં પાણી આપી શકાય કે જ્યારે રાયકા દોડકા ડિસ્ટર્બન્સ થાય તો આજવાનું પાણી આ જગ્યાએ પહોંચાડી શકાય એવી રીતે જ્યારે આજવાનો વોટર સોર્સ ડિસ્ટર્બ થાય તો તરસાલી આનો અંડરગ્રાઉન્ડ સમ છે એને હયાત નવસો મીટર લાઈન જોડે જોઈન કર્યું જેથી કરીને સિંધરોડનું પાણી કે જે આજવા સોર્સની ટાંકીઓ છે એમાં આપી શકાય એમાં ખાસ કરીને કપુરાઈ બાપોદ સોમાતળાવ ગાજરાવાડી અને નાલંદા આ કામગીરી પણ બે હજાર પચીસ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં પૂર્ણ થશે હવે જે ભવિષ્યના આયોજન છે એમાં ભવિષ્યના આયોજનમાં લક્ષ્મીપુરા વેમાલી સનફાર્મા રોડ મકરપુરા અને વડસર ખાતે લગભગ ઓવરહેડ ટેન્ક આ એકસો ચોર્યાસી કરોડના ખર્ચના કામ પ્લાનિંગમાં લેવામાં આવ્યા છે અને જે બુસ્ટર પંપ છે એ તરસાલી છાણી છાણી સોખડા અને આજવા એમ બુસ્ટર આ કામગીરી પણ લેવામાં આવશે આ જે ચાર જેટલી ઓવરેડ ટેન્ક અને બાકીના ત્રણ જેટલા બુસ્ટર છે જેનો ખર્ચ એકસો ચોર્યાસી કરોડ રૂપિયા થશે કહેવાનો આશય એમ છે કે અત્યારે જે કામગીરી ચાલી રહી છે લગભગ નવસો અગિયાર પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચની કામગીરી ચાલી રહી છે જેમાં નિમેટાનો ડબલ્યુડીપી ફોર અને ડબલ્યુડીપી ફાઇવ ડબલ્યુડી ફોર પચાસ એમએલડીનો છે અડસઠ કરોડના ખર્ચે છે અને જે પંચોતેર એમએલડીનો ડબલ્યુડીપી ફાઇવ છે એ એકસો અડસઠ કરોડના ખર્ચે છે અને રાયકાનો જે ડબલ્યુડીપી પંચોતેર એમએલડીનો છે એ એકસો ઓગણપચાસ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે બની રહ્યો છે બે હજાર પચાસ સુધીમાં વડોદરા શહેરની વસ્તી વધે તો અત્યારે છસો એંસી એમએલડી પાણી છે એના બદલે લગભગ ચૌદસો ને પાણીની જરૂર પડે એ પ્રોજેક્શનના આધારે ભવિષ્યના આયોજનો પણ કરવામાં આવે છે જેમાં મેં કીધું એમ કે ડબલ્યુ ડબલ્યુટીપી ફોર ટીપી ફાઇવ અને રાયકા ની કામગીરી ચાલુ ચાલી રહી છે પરંતુ ભવિષ્યના આયોજનમાં પોલચા ખાતે સો ડબલ્યુ ટીપી ડોડકાનો જે ડબલ્યુટીપી અત્યારે પચાસ એમએલડીનો છે વધારીને બીજી પચાસ એમએલડી કરવામાં આવશે એટલે પચાસ એમએલ કેપેસિટી ઓગમેન્ટ કરવામાં આવશે સિંદ્રેટ સિંદ્રોટના ફેઝ ટુમાં દોઢસો એમએલડીની કેપેસિટી વધારવામાં આવશે હાલ દોઢસો એમએલડી છે એની સામે ત્રણસો એમએલડી કરવામાં આવશે અનગઢનો ડબલ્યુટીપી છે જે દોઢસો એમએલડીનો છે ગયા બજેટમાં મંજૂર કર્યો છે ત્યાર પછી ડબલ્યુ ડબલ્યુટીપીનું કામ ચાલુ છે કપુરાઈ ખાતે જે કેનાલ બેઝ ડબ્લ્યુટીપી બનાવવાનો છે દક્ષિણ ઝોન માટે એ બસો એમએલડીનો બનશે આમ કહી શકાય કે ટોટલ કેપેસિટી અત્યારની હયાત અને આ જે કેપેસિટી વધારવાની છે બધું થઈ અને ચૌદસો ને પંચાણું એમએલડી જેટલી કેપેસિટી થશે અને આ આયોજન બે હજાર પચાસ વસ્તીનું આયોજન બે હજાર ત્રીસમાં પૂર્ણ થાય એ પ્રમાણેના ડીપીઆર તૈયાર કરી અને સરકારશ્રીને સોંપવામાં આવ્યા છે એમાં સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે અઢારસો ચાલીસ કરોડ રૂપિયાના ભવિષ્યના આયોજન માટેના ડીપીઆર બનાવીને સરકારમાં રજૂ કરવામાં આવે છે આવનારા બે ત્રણ વર્ષમાં ક્રમશઃ ધીરે ધીરે આ કામો મંજૂર થતાં બે હજાર પચાસનું જે આયોજન છે બે હજાર ત્રીસ સુધીમાં પૂર્ણ થશે